ક્યાં છે ગરદણી? તમે શું કઈ બે વેસાવ છે?
આ ઓલી છે.
કેટલી કાશી છે?
છે લગભગ અઠવાડિયાની કાશી છે.
મારકણું છે?
ના ના, મારતી નથી, અજણી ભળે ને એટલે.
એવું છે એમ ને? કેટલા લીટર દૂધ કરે?
છે 8 લીટર જેવું છે.
આસળ ખોટો છે ભાવેશભાઈ?
ના ના, ખોટો નથી શેઠ.
અરે તમે ભલે કયો, આસળ ખોટો જ છે.
ના ના, પણ તમારે દોવાનો ટેમ સાડે તમને દોઈ દઈ શક જ દઈ.
આને જરાક છોડી ન કરો.
હા હા, લ્યો.
જો ગરમી આસળની જવાબદારી ભાવેશભાઈ તમારી, કાંઈ પણ નીકળશે એટલે હું જો અહીંયા બે ઘા કરી જાય. શું કિંમત કરો છો?
1,30,000.
1,30,000 થોડા બે ઝીણી છે.
પણ બાબુ દાદા.
અરે બાબુ દાદા ભલે ની 5 લાખમાં માગી જાવ હોય, ઓલો એટલા માગી જાય, આ એટલા માગી જાય, ઈ બધા ભાવેશભાઈ પથરા મારવા વાળા હોય. અમારે સીધી છે ને ઉપ કરીને ભરી જવાની હોય. એસી આવે ભાવેશભાઈ.
એટલામાં નહીં મેળવે.
અરે ભાવેશભાઈ આલ્યો, તમારું નહીં ને મારું નહીં ને 85,000 મારા આમ છે. હવે 85,000 લાટ કેવાય ભાવેશભાઈ. કઢાઈ દેવાની છે?
ના ના.
અરે પણ બોલો, તમારા દી ઘરે હોય તો જો ભરતો જાવ, ગાડી જો ઊભી જ છે.
એ ના દેવાની શેઠ.
ભાઈ ભે હારી હોય તો બતાવો ની 10-12 લીટર વાળી. અરે બાપા, અમારે સીટિંગ બીટિંગ કઈ ન કરવાનું. આ તો બે બે મારે ઘટે છે ને એટલે બે હાર વાર ભરતો જાવ એમ. ઈ બે બાપા અમે છે ને ધુલિયા લઈ જાય, અમારે એટલી બધી બેહું ને શું કરવી, અમે વેપારી જ છીએ. હારું હાલો, ઈ બે હવે મારી બરોબર. હવે છે ને હું ગમે ત્યારે સાંજે ભરી જાય. હારું હાલો, રામે રામ. ભાવેશભાઈ, આ બે ની તમે જવાબદારી લીધી, પણ આ બે ગરમી કાઢે છે.
એમાં અમે તો શું કરી છે?
પણ ભાવેશભાઈ, આ નોટ તમારે હાલે?
ઈ શેઠ અમારે થોડી
આ તો આ માય મારે નો હાલે, મેં આના પૈસા દીધા છે, આમ નામ નથી ભરી.